ચામુંડ બેઠી હોય તો રર તારા પરમાયણ નારી મારી મારી તું તો વગર માવતર નો માવતર બનનારી, કાળિયા ભીલના હિચકે તું તો ગાણો ગાનારી.
હેડ હેડ.
કે આવો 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 મારી દુઃખનો દરિયો ના કેસક સુખનો સાગર લાવનારી. આજ તો ગણપણ મળનારી, ગયડાની લાકડીના ટેકાના ભરોહાયાઓના દુનિયામાં તારા જેવી માતા મળી હોય, દુનિયામાં દુઃખ ના હોય, તારા જેવી માતા બેઠી હોય તો દવાખાના ના ઘરના હોય. કે બોલજે બોલજે મારી માઢુડી રોમ લાવજે, ખમા બોલજે.
ક્ષમા મારે પંચમી.
માતા કઈ માતા?
જય જય.
ચાઉન માતા.
બરાબર. ચિયા કુળની? તારું કુળ તો હશે ને નામ? બોલ તો, ચિયા કુળની માતા?
બાબુ સાહેબ.
કે બોલ. આ ધરમ ધૂણા એ કોણ ધૂણા? જવાબ દે.
ચાઉન તમારે.
ચામુંડ ધોણા હે. તે- તે ભૂવો શિકાર લીધો એ રહ્યો?
એ ભુવો નહીં સ્વીકાર્યો, મારે પાછું મારી માતા મારું
મેં તને ભુવા પહેલા જ કીધું કે તું તારું જોડી ના બોલતો, માતા બોલાવે એટલું જ બોલજે. હું તને એટલું પૂછ્યું કે ચામુંડ તને આ ખોડિયું ગમ્યું? તારો ભુવો હાજર હતો ને? મને આનાનો જવાબ દે, બોલ.
મને નથી ગમતું.
કર એવો દોઢ બતાવો હો. બતાવો જ છે.
ફૂલકો કે દોઢ.
પડી જાય.
એ તો પડી જાય તો તારા હાથમાં પાડવા રાખવા.
લઈ લો.
બોલ, હજુ હાથ.
હા, એ વધાવો.
ઊભી રે, બોલ. તું કોઈની આગળ બંધીકાર હું નાખતો એવું વચન ટાઈમ નાખતો વચન કલમ જ નહીં ભરતી માતા. નાખતો બધો કામ.
બહુ પ્રોબ્લેમ વસ્તી અમારી બહુ.
તો આ હાલમાં કાઢ હવે ચી રીતના કાઢી? વસ્તી જબરી હે તો.
અમારા ઘર આગળ બેઠું.